પાટણ જિલ્લા રાધનપુર ખાતે વિદાય યોજાયો શ્રી હરખાભાઈ નાડોદા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી રાધનપુર નો વિદાય સમારંભ પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી હરખાભાઈ જય નાડોદા વયનિવૃત્ત વિદાય સન્માન સમારંભ યોજાયો હતો આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી પ્રકાશભાઈ દક્ષિણ અને ભરતભાઈ ચૌધરી આ કાર્યક્રમનું આયોજન માનાભાઈ દેસાઈ અને મહાદેવભાઈ દેસાઈ અને પે સેન્ટરના શાળાના આચાર્ય ભેમાભાઈ ચૌધરી અને પે સેન્ટરના આચાર્યો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું રાધનપુર સાંતલપુર સમી વિસ્તારના શિક્ષકો અને આચાર્યો અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં માન ભેર વિદય વય મર્યાદા નિવૃત્ત વિદાય સન્માન સમારંભ યોજાયો રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું કે ઈસો બે હજાર પચીસના દિવસે હું નિવૃત્ત થયો એટલે આમ એક ખુશી પણ હોય કે બી આપણે સુખરૂપ શાંતિપૂર્ણ અને સારી રીતે મારી નોકરીનો સમય મેં પૂર્ણ કર્યો અને જેટલું મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે અને શિક્ષક મિત્રો મારા આચાર્ય શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિજય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર મને ખૂબ સહયોગ આપ તમે સર્વ મિત્રોએ કર્યો અને ફરીને સૌ મિત્રોનો આભાર તમારો શિક્ષણનો દિવસે તો બીજા શિક્ષકોને અને આવનારા અધિકારીને શું કહેવા માગું હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછું હોય તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી છે તો હવે આપણે બધા સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને જે મારી અનુભવી હશે પણ એના ઉપર ધ્યાન આપે એવી એમની આપણી અપેક્ષા તાલુકામાં એક સારા અને સજ્જન શિક્ષણ અધિકારી આજે વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા એમની કેટલી ખોટવત્તા અલખાભાઈ દારોદર સાહેબ વસુદ્ધિ રાધનપુરને વહીવટી કામ સાથે અમારા બધા પરિવાર સાથે જોડાયેલા એમની કામ કરવાની આજે કોઠાઉ છે પોતાનાપણાના ભાવ સાથે કામ કરે ત્યારે એમણે ખરેલ માણસ તરીકે નાબો એમને વહીવટી અનુભવ હતો એ અનુભવના કારણે ઘણા બધા અમારા જે વહીવટી અને અન્ય પ્રશ્નો હતા એ બાબતો ખૂબ સારી રીતે એ સરળતાથી એનો ઉકેલ લાવતા હતા એમના આ સ્વભાવના કારણે જે આ બાબતની એમની ખોટ છે એમના એક વડીલ તરીકેની જૂની તૈયારી કરતાં વડીલ તરીકેની ખોટ એમને કાયમ રાખશે થાભી સાહેબ વહેલી દરમિયાન વર્ષો સુધી આ તાલુકામાં એમણે કામ કર્યું છે ત્યારે એમણે શિક્ષણના અલગ અલગ જે ઇનોવેશનના કાર્યક્રમો આવે શાળામાં શ્રેષ્ઠ શાળાની વાતો હોય શ્રેષ્ઠ આચાર્યની વાતો હોય શ્રેષ્ઠ શિક્ષણની લગતી બીજી યુનિવર્સિટી પ્રમુખીઓ હોય એમણે અમને બધાને માર્ગદર્શન કર્યા છે અને એમણે જ્યારે પણ શિક્ષણ નો કામ હોય પણ ટીમવર્કથી સાથે મળી અને પોતાના પણ સાથે હું નહીં પણ હમ એ પ્રમાણેના કામ અહીં કરેલું છે એમનું અમને કાયમ સમય હાની પડે હશે પરંતુ આવનાર પણ એમના જે આગળ કરેલા કામો છે અમને આગળ વધારવાની અપેક્ષા રાખીએ અને આ નિવૃત્તિના સન્માન કાર્યક્રમો રાધનપુર તાલુકાના તમામ શિક્ષણ સમાજ પરિવાર તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય રાખાભાઈ નાણાદા સાહેબ ફરજ નિભાવતા હતા એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર હતી શિક્ષણ પરિવાર હતી સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને વારકાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ મોડી સંખ્યાની અંદર શિક્ષક પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવ્યું

અને હળીમળીને કામ કરતા હતા એટલે સૌ શિક્ષણ આલમની અંદર એક ઉત્સાહ અનેરો ઉત્સાહ એટલા માટે હતો કે એમનો મળતાવળો સ્વભાવ લાગણીશીલ સ્વભાવ તેમજ અમારી સોની સાથે જે કામ કરવાની એમની પદ્ધતિ હતી એ બીજાના પ્રમાણે ખૂબ સારી